બનાસકાંઠાના ખેડૂતો માટે એક માઠા સમાચાર હવામાન વિભાગે તરફથી આવી રહ્યા છે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં જિલ્લામાં વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને કારણે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે રાજ્યમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન વધારો થવાની પણ ભીતિ હવામાન વિભાગ સેવી રહ્યું છે તો કમોસમી વરસાદની આગાહી બનાસકાંઠામાં પડી શકે છે વરસાદ જેના કારણે

क्योंकि विंड पैटर्न अभी चेंज हो गया विंड अभी जो है नॉर्दर्ली नहीं है विंड मेनली योर वेस्टर्ली टू वेस्ट नॉर्थ टाइप ऑफ विंड है ओवर आवर स्टेट तो इससे ग्रेजुअली जो है धीरे धीरे टेम्परेचर मिनिमम टेम्परेचर मैक्सिमम टेम्परेचर दोनों ही बारे.